પાણીની સીઝન તો હેડ્યું છે નહીં પાણી મારું બેટું ઓલી બાજે ઘણું પડ્યું છે. આ મારો બેટો મી વર્ષો ને એમાં ફાયદા શું નુકસાન ને શું મારું બેટું. જાઓ જઈ મશીન સામે જ આવે છે.
લાધા બના તો કઈ જ દેવું હે. ત્રણ દાડાથી લલા હરા કે પાણી આલું પાણી આલું પાણી આલું, પછી ઘઉં મારે પાવાના હે નહીં કઈ, પછી અહીંયા પછી આખો શિયાળો જતો રહેશે. અને એક તો મારા કાકો આખો દાડો લોહી પી જાય. લાવો યાર લાધા બાપા.
મારું બેટું મશીન બંધ થઈ ગયું શું, બગડી ગયું શું થઈ રહ્યું છે લ્યા? આ રાવતા ને હાંકવાળે ને કાંકને કાંક ગડબડ કરે. મારે બેટે ડીઝલ હજુ સુધી નહીં લખાયું અને મારા બેટો આ ચાર્જ કરશે જેટલી ઘડી કામ નહીં હોય એટલી ઘડી છેવટ બંધ કરી દો તારી રહ્યો. મંગાવવું પડે ડીઝલ, મારા છોકરાને ફોન કરવા જઈ. હાલો, ક્યાં હતા પેથારામ? પકોડી ખાવા જોશે ક્યાં મોરવાડા? હારું તો ડીઝલ લેતો આવતી. પૈસા તારા કે નહીં? એટલે પેલો વધારો આવ્યો હતી ને હે સેમ ને? હારું તો લેતો આવજે હું પાછું. અરે રાવ તો ડીઝલ વગર લાશા વગર હાંકતા હતા, બંધ થઈ ગયું આવું તો. હારું એ યો લાવશે કમર હારું લાયા લીધી માર છોકરે. ચડી હેડો બે હાથા આઈ કર ને અને હેડો બેઠા બેઠા માર કાકાને હવે ભારો મારે કેવું મશીન હેડશે એટલે મારા પર અચી જીખ્યું. હે કાકા, કે હવે મારું મશીન કેવું હેડશે આ સિઝનમાં? વેણ હાલ દો. હે કાકા, આલ્યો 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 વેણ આલ્યો રેડી ઉપર લાખો પરી. હવે માર
એટલે હે ને કોકને તમે હે ને પાણી આલશો ને તો મશીન હેડશે, બાકી નહીં હેડવાનું કોઈ.
એટલે ચાલે
અમે તો હે ને ઉલા હે ને ચેને પાસે જતા રહેશે ખબર હે? ભલા બાપા જતા રહેવાના હાલ ના તો.
ઉપડો શું
શું ઉપડ્યો તો ધંધો ક્યાંથી હેડશે તમારો? એટલે તમારે કરવાનું શું પેલા મને કહો.
એટલે મારે કરવાની એટલે શું
એટલે તમારે મને વારો હાલવાનો કે નહીં હાલવાનો? હાલ ઘઉં પાવાના હે કે નહીં પાવાના?
હાલવાનો હોય ને મારો
તો પણ ત્રણ દાડાથી તો લલાવ ખરા.
પણ રાવતા ધીરે વળા હારું પણ એટલે
ઈ રાવતો ડોહો તો હે ને પાણી નહીં વાળતો પા, પાણી છૂટું મેલીને ઘરે જતો રહે કે તો આવતો જ નહીં, અને રાતે સુઈ જાય.
તો કુડું મત બોલ.
એટલે એ જમીન કેટલી તમને ખબર?
જેટલી 2 વીઘા
2 વીઘા. 2 વીઘામાં કેટલા દાડા પાણી હેડે હેરું? 3 દાડા.
3 દાડા છે આવું
અલા 2 વીઘામાં 15 કલાકમાં પાણી નીકળી જાય બહાર.
એવું એમ તો આ મારા આમ તો મફત
હા, આટલી ઉંમર કાઢી મફત નહીં ના, તમારે 3 દાડા ડીઝલ ખાઈ ગયો.
એવું એમ.
હા, ફોન નહીં કરો ને મારી વાત કરો, મને ચાર પાણી આલવાના હો.
ફોન કરવા જઈ. તને?
હા.
હા, દે આલી જોઈ.
પાકો?
બાકી 101%.
હા, તો એટલે અત્યારે નહીં ડીઝલ?
ના, તાર છોકરો લેવા ગયો હે ડીઝલ.
હેલો, હું જઉં છું.
હા.
અને હાજે મારે વારો આવી જવો પડે ને, હું ભલાબાનું પાણી લેવાનો હું.
ઓ હા.
હારું હેડો, હું જાઉં.
રાતા બાજી હવે હું.
હે પાણી તો મને લાગે ઓણ તો શિયાળો હેડી જશે નહીં?
હા, શિયાળ હેડી થાય, શિયાળ શિવાય.
તમારે સારું રહેવાનું ઓણ, એટલે હરખી રીતે પાણી આલો સારું એમ
અમારે તો સારું જ રહ્યું. તાર કાંઈ કીધું 300 રૂપિયા આલે.
છે ને.
ઓલી આ ખબર છે, રાવણ જાતા તાર આલ્યા હતા.
એ તો બધી યાદ છે મને.
યાદ છે ને તો હાલ જુરા.
હું જઉં. એ તમારે બધી પડાપૂછ નહીં લેવાની.
અલ્યા, આ મારો બધો કપાતર છોકરો પાછો છે ને. આ રાવતા ના બાજે એને ખબર લઉં.
બદલી જો હે લાધો, બદલી જો હે. પેલો તો નતો એમ, એને હે મશીન લાવ્યો હે ને તાણે એને પાવર આવ્યો હુવે. બાકી હે ને હવે લાધો પેલા ગામમાં જમણો આવ્યો હતો ને તો પેલો મને કીધો, પણ લાધાને પાવર આવ્યો હુવે.
એ શનેડો શનેડો લા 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 ઓ
લાધા રિહાણ્યો, તારાથી નહીં બોલવું,
આ જુદી કરી રહી દાવતી હતી.
નહીં બોલવાનો. હવે ગોઠી મને ક્યારે કહેતો નહીં.
એક્સક્યુઝ મી,
એટલે હે ને તું હે ને હવે ગોઠી કહેવાનો તે હે ને દોસ્તાર કહેવાનો હે ને તે ઓલો સંબંધ ગુમાવી નાખ્યો.
એટલે ચમ આમ કહે હેરો?
એટલે તને ખબર નહીં કે મારા પાણી વળે તો મશીન ચમ તે બંધ કર્યું હે?
મશીન તા કેટલા વીઘા જમીન?
હા, મારે 2 વીઘા મને લાગે, 2 વીઘા
હે, તો કેટલા કલાક હેડે અંદર?
15 કલાક હેડે મને લાગે હું.
તો તમે કેટલા કલાકની કેટલા દાડા હાચ્યું ઈ કોડો
હા, ભરાયો ભરાયો અને ગણતરી તો ના આવડતી, માર ભેગો જ ભણ્યો હે અને કોના ભરાયો.
કાકા?
હા લાધા, કીધું કોઈ નહીં, મારે કીધું જીરું પાવું હે તો મશીન ચાલુ કરી દે.
હા બાબા, મશીન ડીઝલ લખાવો પછી ખબર.
હા, પાવર આવ્યો, મને ખબર હતી તને હે ને મશીન હેડવા આવડ્યું ને તારો તને પાવર આવ્યો હુએ.
હવે બા હા, શું કે હા, તે પાણી હાલવાનું આપણે વેલાજીને હાલવાનું હોય.
હા, એટલે વેલા નાનો હે, એટલે વેલિયન છોકરો ધોડ્યો જતો તો તાર પાસે આવ્યો એમ ને, તને ભરાયો એમ ને
હોવ જ નહીં. ઓવે ઓવે, એટલે મો ભરી દઉં.
હુએ.
આ લાથો લોટ ભરી જાય છે છે.
એટલે મને પાણી નહીં આલું, મારા જીરામાં કે ને હાથ કેરા રહી ગયા એટલે પવરાય પર આવે.
હે, પણ આ લાધો દીરા ને એક દન નો વાદો કરે ને તો તોડતા નહીં
હા હા, તો હે ને હવે હું તારો પાણી નહીં લઉં હુએ. પા
એટલા પણ તને ચિયો ના પાડશે પાણી હાલ.
પોર તને ખબર નહીં, મારે 1.5 બોરી જીરું થયું હતું અને અડધી બોરી તને આવી હતી.
શું હવે દોઢ પૂરી આવી હતી અને અમે પાછું 2000 નું તો મારે ડીઝલ બાળી રહ્યો આવ્યો, કપાતર પાછો છે ઓર આવતો.
હે એટલે ઓણે પાછા 2 મણ તો આવશે, 2 મણ તો જીરું થશે.
હે, ઈ ભલે આવતું પમદાડી આલીશ.
ના અત્યારે ઉતાર ના કપાય, હું તો ભલાજીનું પાણી લેવાનો હું હુએ.
એટલે ભલાજી નું
ભલાજી ઓળખો ને પાછા મશીન લાવ્યું નવું
જો હવે તમારા રંગ બદલે હરાવે.
એટલે પાવર આવ્યો એમ ને.
હે, એટલે પાવર નહીં આવે ને કઈ.
તું હેડ તો થાય જાય થી તું ના કીધું નહીં મેં તને, તું ના હેડ હેડ એમ.
એટલે અરે હમત નહીં કે ભાઈ ભાઈ પછી કરે બધા ચમ નહીં.
લાધો પાણી તો નહીં હાલતા, મશીને જ આવું હે, હાસી ચાલુ કરીને પાણી પાવું હે, બાકી પાણી તો લાધાનું જ પૈસ. અને અમે પોતી હે ને ભૂલી જાય, 5 લીટર તો વેચી માર્યું ડીઝલ, આમને પોતી હે ને કંગાળ થવાના. જવા દે મને.
રાવતા બા, તમે અમારું મશીન ચાલુ કરશો? ઉભા રહો, મારા કાકાને કહેતા હું. આ ટીટો તમને હરશે ને જીવવા નહીં જે.
લાધાને એમ છે કે પોતે ઘર જાય મશીન ચાલુ નહીં કરે. હું હે ને ફેરા બાળું પોણું દોય રાખું છું, હેન્ડલ દોય રાખવાનું. લાધો શું કરે? લાધા લાધા કેમ આમ થાય? બધું પીડાવું રાખશું, ભૂલી ગયો લાગુ હું. એટલે ચેમ છું લ્યા? હે આમ આવતું હશે નહીં?
એકચ્યુઅલી બાબા હેલ્પ કરાવું.
લે લે લે, હેરા તો માસી થતું નહીં.
લાય ફેવર.
એટલે લાધો ક્યાંથી આવ્યો? હજી તો ઘર જોતો ને.
હે, તને ખબર છે કે લાધો ચેવો માણસ છે?
હા, લાધો તો હારો માણસ નથી, હારો છે.
હે, હારો માણસ છે, પણ તમે એને ચતુર પાછા છો. મારો છોકરો બધું આપડી ગયો તો એટલે હું હટાયો તારી પેલો.
એટલે મારી પેલો આઈને ઉભો રહ્યો એમ.
હું એ બાવળામાં હતી ગયો હતો. અને તમે શું કરતા હતા?
હું તો આ ખાલી જોવા આવ્યો તો મશીન કીધું સારું લાવ્યો, નવું નવું છે.
હે, મશીન તો તમે એને 100 વર્ષથી ભાળો રાખો લાવ્યો છે.
પણ આ નવું નહીં, આ નવું નહીં.
હે, નવું લી એ તો એક જ હોય મશીન તો બધા એક જ હોય, કેના મોટા અલગ અલગ હોય.
હા રડ તો હું તો ખાલી જોવા આવ્યો તો. મને તો તમને અઠવાડિયા પર વારો હાલ દે.
એટલે એક વાત કહું, હવે મશીન ચાલુ થાય કે ના થાય પણ હવે તને ઝાપટવાની હાસી છે.
હા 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 બાબા લાધા, એટલે દોસ્ત હું ખબર ગોઠી હું તારો ગોઠી શું?
હા, ગોઠી રે ને એ આપણે રાવણામ જતોય ગોઠી, તો બહાર જતોય ગોઠી, પણ આવા કામમાં ગોઠી નહીં એમાં.
હા હા, મારો ગોઠી નહીં, મારો ગોઠી.
હે, તારે ગોઠી તને શરમ નથી આવતી?
અલ્યા તારી લાધો બગડ્યો.
હે,
ચમ શું થયું? એટલે તારે હેને પાણી આલું, તારે ઘણી દાદાગીરી મારા હામી નહીં કરવાની હુએ.
લ્યો, ઢોઢઈથી તો ઓછા નથી આવતા તમે.
આ હેન્ડલ ભાલ્યો ફોટો ભેગું ફોડીશ પૂરું ફોડું તારું.
કોઈ પેલું લે 302 લાખ છે પડો
હા તો હવે હે તે ડાયલોગ આપણે નહીં.
કયો.
302 લાગે કે 307 લાગે, આ ચિતાડ હે જેલમાં નીકળવાની તાકાત છે હુએ.
હા, આ તો હેડ ફોડ ભરો.
એ તો ખાલી કહેવાનું હોય લ્યા, કહેવાનું હોય,
ના ના, ફોડ ભરો લે. તું જાતો ના ગામમાં હક થાય હક.
ખાલી કહેવાનું હોય.
હે,
લે આ હેન્ડલ હું તો અહીં ના રખાય, તને ખબર ના પડતી?
એટલે આ મેં નથી રાખ્યું
મારા જેવા ડીઝલ કાઢી જાય, ઓલો ફેરવે, મશીન ચાલુ કર્યા પરું ઘર લઈને જવાનું.
ડીઝલ તો અંદર હતું જ નહીં હબું.
આ તો તારો ગોઠી હું એટલે કહું રો.
અને બીજું ઈ કે તમે 5 લીટર એટલે કે 5000 નું તમે કાઢી ગયા છો. હે,
5 લીટરના 500 રૂપિયા જ થાય.
એ બાબા, હું હવે હાસ કે 500 રૂપિયા
મને ખબર છે મારા ભેગો ભણ્યો હે, ગણતરીનો હાવ ફેલ છે તું.
મને થોડોક હિસાબ નહીં ફાવતો.
એ તો કોકે તને બીજું કીધું હશે.
હે,
હું ઘર જઉં છું.
એટલે મારો બેટો ભાઈબંધ છે કે કપાતર છે. હવે હજી આવ્યો નહીં, આયા મશીન ચાલુ કરવાનું છે હમણાં. હા, દે આય વેલાજી આવે તો હે છોકરો આ ભાઈ જોડે.